તમારું નામ શું છે?
મારું નામ હેતલબેન જયંતિભાઈ પટેલ.
અને ગામ?
લાખાવાડી.
લાખાવાડી.
હા.
એટલે કયું તાલુકો?
વાંસદા તાલુકો.
અને જિલ્લો નવસારી.
નવસારી.
હા, અને તમારા બાજુમાં જે બેસેલા છે એ તમારા પતિદેવ?
હા, પતિદેવ.
શું નામ તમારું?
જયંતિભાઈ નગીનભાઈ પટેલ.
જયંતિભાઈ નગીનભાઈ પટેલ.
પટેલ.
હા, હવે હેતલબેન, અમને એવી માહિતી મળી છે કે તમને કંઈક બીમારી હતી.
હા. હા.
શું બીમારી હતી, કેટલા વર્ષથી હતી, એ થોડીક માહિતી આપો.
મને પહેલા પથરીનું એ હતું, 2017માં જેવું થયેલી પથરી.
પથરીની તકલીફ હતી?
હા, પથરીની તકલીફ હતી.
બરાબર, 2017માં?
17માં.
બરાબર. તો 2017માં જયારે પથરીની તકલીફ ચાલુ તમને ખબર કેવી રીતના પડી કે પથરી છે એમ?
મને એમ તો એમ જ પેટમાં દુખાવો થતો અને પછી અમે દવાખાને ગયા. અને ત્યાંથી પછી અમને કીધું કે સોનોગ્રાફી કરાવો એમ.
બરાબર.
અમે સોનોગ્રાફી કરાવી ત્યારે ખબર પડી કે પથરી છે કિડનીની અંદર એમ.
કઈ જગ્યાએ તમે સોનોગ્રાફી કરાવેલી?
વાંસદા.
બતાવો ને, તમારી પાસે ફાઇલ હોય તો. આ જે છે વાંસદા ગીતા ઇમેજિંગ સેન્ટર, એની અંદર તમે સોનોગ્રાફી કરાવેલી.
સોનોગ્રાફી.
તો એ સોનોગ્રાફી કરાવ્યા પછી શું બતાવ્યું રિપોર્ટની અંદર? એટલે આની અંદર શું બતાવે છે?
પથરી.
આ તમે જોઈ શકો, 5/5/2017ના દિવસનો રિપોર્ટ છે અને અહીંયા બતાવે છે કે એમને પથરી છે. લગભગ 23.15 એમએમની સાઇઝની પથરી છે.
15.
ત્યાર પછી પથરી છે એવું ખબર પડી તો શું પછી કર્યું ઉપચાર રૂપે?
પહેલા ઉપચાર રૂપે તો દવાખાનામાંથી જે ગોળી આપી એ લીધી.
હા.
અને પછી બાટલા પણ ચડાવ્યો કે એનાથી પડી જાય એમ.
હા.
એ હો કર્યો, એમાં હો કઈ ફરક નહીં પડ્યો. પછી ઝાડ મૂળિયાની દવા તો બહુ જ લીધી.
બરાબર.
વરસ જેવું થયું.
તો એ સારવાર પછી તમને ફાયદો થઈ ગયો કે નહીં થયો?
કઈ ફાયદો નહીં થયો. દવાખાનામાં પણ નહીં, ઝાડ મૂળિયામાં પણ કઈમાં નહીં ફાયદો થયો.
પછી શું કરાયું?
પછી અમે છેલ્લે કોઈ ઈલાજ જ નહીં, એટલે પછી દવાખાને ગયા, ઓપરેશન કરાવ્યું આલીપુર.
ઓપરેશન કર્યું. બરાબર. તો એ ઓપરેશન કર્યું અને પથરી કાઢી નાખી?
પથરી કાઢી નાખી.
એ છે કે તમારી પાસે ઓપરેશન કર્યા પછી પથરી કાઢી હોય એ?
છે.
હા, તો જોઈ શકીએ આપણે. આ જે બેન બતાવે છે, આ તમારા શરીરની અંદર આટલી બધી પથરીઓ હતી, બરાબર, જે ઓપરેશન કર્યા પછી કાઢી નાખવામાં આવી.
ઓપરેશન કરીને આ કાઢેલી.
બરાબર છે, ઓકે. ત્યાર પછી પાછો એ પ્રોબ્લેમ આવ્યો કે નહીં? પછી કેવું રહ્યું?
એ પ્રોબ્લેમ ઓપરેશન કરાયા પછી પાછા વર્ષની અંદર જ પાછા.
2017માં તમે ઓપરેશન કરાવ્યું?
હા, અને 2018માં જેવું પાછો એ પ્રોબ્લેમ આવ્યો.
પાછો 18માં પ્રોબ્લેમ આવ્યો, એ કેવી રીતના ખબર પડ્યું?
એવો મને પહેલી વખત થયેલું ને દુખાવો થતો.
હા.
એટલે મને ખબર પડી કે એ પથરી જ છે, એટલે પછી પાછો મેં સોનોગ્રાફીનો રિપોર્ટ કરાવ્યો.
તો એ બતાવો ને તમે એ રિપોર્ટ.
ઠીક છે. આ આપણે જોઈ શકીએ, આ રિપોર્ટ છે 2018નો, એટલે કે 21/11/2018ના દિવસનો આ રિપોર્ટ છે. અને એની અંદર આપણે જોઈ શકીએ કે એમને પથરી છે. અને અહીંયા તો તમને લેફ્ટ કિડનીમાં પણ બતાવે છે.
હા.
અને રાઈટ કિડનીમાં પણ છે.
બંનેમાં છે.
બંનેમાં પથરી તમને બતાવે છે. બરાબર? પહેલા એક જ કિડનીમાં હતી.
પહેલા એકમાં હતી.
પણ અત્યારે આમાં બેમાં બતાવે છે.
પછી એક વર્ષ બેમાં થઈ.
મતલબ કે 2018ના રિપોર્ટમાં તો બેમાં થઈ ગઈ.
હા, બેમાં થઈ ગઈ પછી.
પછી તમે પાછું ઓપરેશન કરાવ્યું કે શું કર્યું?
ના, પછી નહીં ઓપરેશન કરાવ્યું.
પછી ઓપરેશન નહીં કરાવ્યું?
હા.
તો તમને આ પથરી જે થઈ એ દરમિયાન તમને શરીરમાં કેવી કેવી તકલીફો થતી એ થોડી વાત કરો ને.
જ્યારે મને આ પથરી થઈ ને ત્યારે મને એટલું સખત દુખતું કે મેં રાત રાતભર બેસી રહેતી.
ઓહો.
અને ઊંઘવાનું તો લગભગ મેં નવેક માસ ઊંઘી જ નથી.
બરાબર.
ને ગોળી દુખાવાની પેઇન જે 500 વોલ્ટની આવે તે લગભગ મેં 150 થી 200 ગોળી પીધેલી છે.
બરાબર. એનો મતલબ એ થાય કે તમને અસહ્ય દુખાવો થતો હતો.
અસહ્ય દુખાવો થતો એમ.
તો ઘરનું કામકાજ કરવાનું કેવું?
ઘરનું કામ તો મેં કરતી જ નહીં.
બરાબર.
મને થતું જ નહીં એમ, કામ જ નહીં થતું.
તો કોણ કરતું?
આ મારા હસબન્ડ કરતા.
તમે કરતા હતા?
હા.
મતલબ શું શું કામ કરતા?
બધું જ.
બધું જ, મતલબ રસોઈ કરવાનું.
વાસણ, રસોઈ.
રોટલા જાતે બનાવતા.
બરાબર. મતલબ આ બધું કામકાજ તમારે કરવું પડતું હતું. બરાબર. હવે બીજી વખત જ્યારે પાછો પ્રોબ્લેમ આવ્યો ઓપરેશન કરાવ્યાના એક વર્ષ પછી, તો ત્યારે તમને શું થયું?
પછી ત્યાર પછી
50,000નો ખર્ચો કરી નાખેલો હતો.
હા.
તો પાછું કેવું થયું તમને?
પાછો વિશ્વાસ નહીં આવે કે ઓપરેશન કરવું પડે, પાછું થયું.
હા.
એટલે આપણને વિશ્વાસ નહીં આવ્યો.
બરાબર.
એટલે અમે એક પ્રોડક્ટ અમને મળી.
કઈ પ્રોડક્ટ મળી?
પ્રોડક્ટ મળી તે બતાવો.
ઓલરેડી તમારે જે તે દવાઓ તમે ચાલુ કરી હશે, પણ ત્યારે કોઈ ફાયદો પાછો થયો નહીં?
ફાયદો નહીં, એટલે બીજી વખત મેં પછી ચાલુ જ નહીં કર્યું એમ.
બરાબર. એટલે કે બીજી વખતે તમે ઓપરેશન તમને કરવાની જરૂર નહીં પડી.
હા.
અને તમે નેટસર્ફ કંપનીની જે આ પ્રોડક્ટ્સ છે એ તમે વાપરવાની શરૂઆત કરી, જેમાં નેચરામોર ફોર વુમન, જે બહેનો માટેનો એક પાવડર છે, અને આ એક ઇઝી ડેટોક્સ નામની કેપ્સ્યુલ છે.
કેપ્સ્યુલ.
બરાબર. આ તમે વાપરી.
હા.
કોના મારફતે મળી?
આ શીલાબેન છે.
આજે આ તમારા બાજુમાં બેસેલા છે શીલાબેન, એમના મારફતે તમને પ્રોડક્ટની માહિતી મળી.
હા. મળી.
તો તમને એના ઉપર વિશ્વાસ કરીને લઈ લીધું કે પછી કંટાળીને લઈ લીધું?
ને વિશ્વાસ તો મને પહેલા એવો એ જ થઈ ગયેલો, કોઈ પર કઈ વસ્તુ પણ નહીં હતા એમ, કઈ મને સારું નહીં થતું એટલે, પણ મેં એક વાર ચાલ ટ્રાય મારું એમ.
ઓકે, ટ્રાય કરવા માટે લીધું.
ટ્રાય કરવા માટે લીધું.
તો કેટલા મહિના તમે વાપર્યું આ નેચરામોર? એ સિવાય બીજી કઈ વસ્તુ વાપરી હોય તો?
હા.
નેચરામોર પ્લસ.
હા.
આ તમે એના પછી, એટલે કે નેચરામોરના જે બહેનો માટેનો જે નેચરામોર છે સ્ટ્રોબેરી ફ્લેવર, એ તમે કેટલા ડબ્બા વાપર્યા?
એ બે ડબ્બા.
બે ડબ્બા. અને ત્યાર પછી આ કેટલા ડબ્બા વાપર્યા?
ડબ્બા વાપર્યા.
4થી 5 ડબ્બા આયા. અને કેપ્સ્યુલ કેટલી વાપરી?
કેપ્સ્યુલ પાંચ એક.
કરશે.
કેવી રીતે વાપરતા?
આ ભૂખ્યા પેટે લેતી. કેપ્સ્યુલ ને આ પાવડર એક.
કેટલી કેટલી લેતા પ્રમાણ?
કેપ્સ્યુલ એક લેતા ને આ પાવડર છે તો એક ચમચી હુંફાળું પાણીમાં.
સવારે?
સવારે સાંજે.
અને સાંજે, બરાબર. એવી રીતના તમે કેટલા મહિના વાપર્યું?
આ ત્રણેક મહિના વાપર્યું મેં.
ત્રણેક મહિના વાપર્યું અને તમારે પથરી જે છે એ નીકળી ગઈ કે છે?
ના, નીકળી ગઈ.
એટલે અત્યારે હાલમાં કશો કોઈ જાતનો દુખાવો નથી થતો?
કોઈ કઈ નથી.
બરાબર. તો 3 જ મહિનાની અંદર, એટલે કે આ પાવડર તમે કયા વર્ષે વાપરવાનું ચાલુ કર્યું?
આ તમે 2019માં.
2019માં, બરાબર. અને પથરી પણ તમને 3 મહિનામાં પડી ગઈ.
હા, પડી.
એ પથરી છે ખરી કે?
હા, છે.
એ બતાવો. આ આપણે જોઈ શકીએ દર્શક મિત્રો, આ પથરી છે જે આપણે રિપોર્ટની અંદર જોઈ હતી અને બતાવતી હતી આપણને, તો એ અત્યારે એ પથરી પડી ગઈ છે. તો હવે તો તમને કોઈ દુખાવો થાય ખરો?
ના, કોઈ નહીં હવે.
મતલબ શરીરમાં કોઈ દુખાવો નહીં?
કઈ નહીં હવે.
આનો ખર્ચો કેટલો કર્યો? ઓપરેશનનો 50,000નો તમે ખર્ચો કરેલો હતો, એની સામે તમારે આ બીજી વખત કેટલો ખર્ચો કરવો પડ્યો જ્યારે આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી ત્યારે?
એ 7-8 હજાર નો ખર્ચો કર્યો.
7થી 8 હજારના ખર્ચામાં તમને ફાયદો થઈ ગયો.
થઈ ગયો.
મતલબ જયંતિભાઈ, મને તો એવું લાગે કે તમારા કમસે કમ 40-45 હજાર રૂપિયા બચી ગયા.
બચી ગયા, બચી ગયા.
બરાબર ને? હા, તો જોરદાર રિઝલ્ટ તમને મળ્યું છે. હવે આ વિડીયો તો તમારા જેવા દર્દીઓ ઘણા બધા જે આજે પથરીથી પીડિત છે અને ઘણી બધી તકલીફ વર્ષોથી હશે એમને, તો એ પીડા તો તમે સહન કરી છે એટલે તમને જ ખબર છે.
હા.
તો એવા દર્દીઓને તમારે શું સંદેશો આપવો છે?
મારે એ જ કહેવું કે જેને બી કોઈને પથરીનો પ્રોબ્લેમ હોય ને, તેને આ વસ્તુ વાપરવું જોઈએ, કારણ કે મેં જેટલું દુઃખ સહન કર્યું એટલું કોઈ નહીં કરે એમને. આ આપણે પરફેક્ટ રિઝલ્ટ મળી જાય.
બરાબર. તો દરેક દરેક વ્યક્તિ જેને તકલીફ છે,
દરેક વ્યક્તિ જેને બી તકલીફ હોય એને આ વાપરવી જોઈએ.